નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 11 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
શર્મસાર કરતો બનાવ. ગીર સોમનાથમાં 6 વર્ષની બે બાળકીઓ ઉપર દુષ્કર્મ આચરાયું, આરોપીની ધરપકડ કરાઈ.
Gir Somnath જિલ્લાના એક ગ્રામ્ય વિસ્તારમાં 6 વર્ષની બે નાની બાળાઓ સાથે એક નરાધમે ચોકલેટની લાલચ આપી બાવળની ઝાડીઓમાં લઈ જઈ દુષ્કર્મ કર્યાની ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. ઘટનાના પગલે પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમને ગણતરીના જ કલાકમાં ઝડપી લઈ તેના વિરુદ્ધ પોક્સો અને દુષ્કર્મની જુદી જુદી કલમો અન્વયે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. આ ચકચારી ઘટનાની પ્રાપ્ત વિગત અનુસાર Gir Somnath જિલ્લામાં સમુદ્ર કાંઠાના એક ગામમાં રહેતો દિનેશ અમૃતલાલ ફૂલબારિયા, ઉંમર વર્ષ 33, મજૂરી કામ કરે છે. એણે પોતાના જ ગામમાં રહેતી 6 વર્ષની ઉંમરની બે માસૂમ બાળાઓ સાથે દુષ્કર્મ આચર્યું હતું. ગત તારીખ 9/3/2024ના રોજ સાંજના 4 વાગ્યાની આસપાસ આરોપીના ભાઈની દીકરીઓ અને આ બે નાની માસૂમ બાળાઓ આ શેરીમાં રમી રહી હતી, ત્યારે આરોપીએ બંને માસૂમને ચોકલેટની લાલચ આપી આશરે 200થી 500 મીટરના અંતરે બાવળની ઝાડીમાં લઈ ગયો હતો, જ્યાં આ નરાધમે બંને બાળાઓને નિર્વસ્ત્ર કરી તેની સાથે દુષ્કર્મ તેમજ હીન કૃત્ય આચર્યું હતું. જે બાદ આરોપી બંને બાળાઓને ત્યાં છોડીને ભાગી ગયો હતો. જે બાદ બંને માસૂમ રડતી રડતી શેરીમાં આવી હતી. બંને માસૂમની હાલત જોઈ આજુબાજુના લોકોએ કંઈક અજુગતું બન્યાની શંકા ગઈ હતી, જેથી બંને દીકરીઓના માતા પિતાને જાણ કરી હતી. બંને દીકરીઓ પિતરાઈ બહેનો છે. ઘટના બાદ તેઓ ખૂબ જ હેબતાઈ ગઈ હતી. તેમના ગુપ્તાંગોમાંથી લોહી વહી રહ્યું હતું. માતા પિતાએ આ અંગે તપાસ કરતા તેમની જ બાજુની શેરીમાં રહેતા દિનેશ સાંજે બંને બાળકીઓને ચોકલેટની લાલચ આપી લઈ ગયો હોવાની હકીકત બહાર આવી હતી. જે બાદ પરિવારે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ બંને બાળાઓને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સદનસીબે બંને બાળાઓની સ્થિતિ સારી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને પગલે પોલીસ પણ તુરંત એક્શનમાં આવી હતી અને દુષ્કર્મ આચરનાર નરાધમને ગણતરીના સમયમાં ઝડપથી ઝડપી લીધો હતો. આરોપી વિરુદ્ધ અનેક પ્રકારની કલમો પોક્સો હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. ઘટનાના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી સાથે ચકચાર મચી ગઈ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.